પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોર ઉંડારા ગ્રામ પંચાયતમાં અનેકવિધ વિકાસના કામોમાં ગેરરીતિ આચરીને ભ્રષ્ટાચાર આચરનાર ટીઆર રાઠોડ અને શીતલબેન પટેલ અધિક મદદનીશ ઇજનેરનો ફરજ મોકૂફીનો ઓર્ડર કરવામાં આવતા જ પંચમહાલ જિલ્લા પંચાયત કચેરીના બાંધકામ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો. ઉંડેરા મોર ઉંડેરા ગ્રામ પંચાયતમાં સરકારના અનેક વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાની રજૂઆત ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે જિલ્લા વિકાસ અધિકારીને લેખિત પત્ર લખીને જાણ કરવામાં આવી. આ પત્રના આધારે જિલ્લા વિકાસ અધિકારી પંચમહાલે તપાસ અંગે અનેક ટીમો બનાવીને મોર ઉંડારા ગ્રામ પંચાયતમાં તપાસ કરવા માટે મોકલી આપી હતી, જેમાં સરકારની અનેક યોજનાઓ જેવી કે ચૌદમું અને પંદરમું નાણાં પંચ, વિવેકાધીન એક્ટિવિટી અને એમએલએ ગ્રાન્ટ સહિત અનેક યોજનાઓના ઓગણસાઠ જેટલા કામોમાં સ્થળ ઉપર કામો નહીં કરીને ભ્રષ્ટાચાર આચરેલ હોવાનું સામે આવતા સરપંચ સહિત અનેક સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે શહેરા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ, જેમાં તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા બે અધિક મદદનીશ ઇજનેર ધીરેન્દ્રસિંહ રાઠોડ અને કુમારી શીતલબેન પટેલની સંડોવણી બહાર આવતા ધરપકડ કરીને જેલ હવાલે મોકલ્યા હતા. આ અંગે આરોપીઓને જામીન મુક્ત પણ કરવામાં આવેલ, પરંતુ સરકારના નિયમાનુસાર આ બંને અધિક મદદનીશ ઇજનેરને ફરજ મોકૂફીનો હુકમ કરવામાં આવતા જ આવા ભ્રષ્ટાચાર અધિકારીઓમાં ફફડાટ ફેલાયો.
શહેરા પોલીસ સ્ટેશન ખાતે તારીખ આઠ બે ચોવીસથી ફરિયાદ નોંધાયેલ હોય, તેઓને તારીખ આઠ દસ ચોવીસના રોજ કોર્ટ કસ્ટડીમાં મૂકી તારીખ ચૌદ દસ ચોવીસના રોજ જામીન પર મુક્ત કરેલ હોય, ગુજરાત પંચાયત સેવા શિસ્ત અને અપીલના નિયમો ઓગણીસો સત્તાણુંના નિયમ પાંચ અન્વયે અડતાલીસ કલાકથી વધુ કસ્ટડીમાં રહેલ હોય, તારીખ આઠ દસ ચોવીસથી ફરજ મોકૂફી હેઠળ ઉતારવામાં આવેલ છે.
કયા કારણોસર?
વર્ષ વર્ષ પંદર સોળથી એકવીસ બાવીસના વિકાસના કામો પૈકી મોર ઉંડાળા તાલુકા શહેરાના કામો તપાસ દરમિયાન થયેલ કામોમાં ગેરરીતિ આચરેલી જણાયેલ હોવાથી સરકારશ્રીના નિયમ અનુસાર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવેલ છે.
સાહેબ, આપનું નામ હતો?
કાર્યપાલક ઇજનેર, પંચાયત, ગોધરા.